મારા ભાઈઓ અને બહેનો વિડિયો માં તમારું દીદી આવી દે સ્વાગત છે ભાઈઓ અત્યારે સોશિયલ મીડિયા ના એક મોટા સમાચાર ગીર થી સામે આવી રહ્યા છે ભાઈઓ રાજાભાઈ આલશૂરભાઈ ડાંટા ઓર રાજબા ગઢવી કે જેમના પિતાશ્રી નું ગઈ કાલે સાંજે 6 વાગે દુખત અવસંધે છે ભાઈઓ મળતી માહિતી અનુસાર રાજભાગ ગઢવીના પિતાશ્રી આલસુરભાઈ સામદભાઈ ડાંટા ઓર ગોવિંદભાઈ જેઓ હમણાં થોડા દિવસોથી બીમાર હતા ભાઈઓ સિત્તેર વર્ષની ઉંમરે રાજભાગ ગઢવીના પિતાશ્રીનું અવસાન થયું છે આ માહિતી મિત્રો રાજભાગ ગઢવીએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શેર કરી જણાવી હતી મિત્રો ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચકીસ ના રોજ સાંજે 6 વાગીસ તેમના પિતાશ્રીનો અવસાન થયું હતું વિર સાહિત્યની જાણીવાતો રાજબા ગડવીએ પોતાના પિતાશ્રી પાસેથી જ શીખી હતી વિર રાજબા ગડવીના પિતાશ્રી આલસુરભાઈ શામંતભાઈ ગડવી પાશુપાલન સાથે સંકળાયેલા હતા જો વાત કરીએ રાજબા ગડવીના પિતાશ્રીના બેસવા વિશે તો તે તારીખ 1 ફેબ્રુઆરી 2025 ના રોજ સ્થળ ગીર બંગલો મોતી બેલેન્સ ટાઉનશિપ વંતલી રોડ મધુરમ જુનાગઢ ખાતે આવે છે આયો વાત કરીએ રાજભા ગઢવી વિશે તો તેઓ એક પણ ચોપડી ભણ્યા વગર સાહિત્યના ક્ષેત્રે મોટું નામ કમાવ્યું છે આયો રાજભા ગઢવી પર તેના પિતાના અવસાનથી દુઃખનો پہاડ ઊટી પડ્યો છે એટલે અત્યારે સમગ્ર ગીરમાં શોકની લાગણી અનુભવાય છે तो तम्मे पर जो राजभगदवी ना भीताश्री ने सदन जली आप वा मागता हो तो कॉमेंट में वाम शांति लक दे जो तो वीडियो कम है तो लाइक करी शेयर करी दे जो अब ने अब नया वीडियो जो तम्मे जो आ गमता हो तो हमारी यह यूट्यूब चैनल ने पर नहीं एक नया वीडियो साथ